તો વાલા બ્રહ્મ સમાજ દ્વારા એક નવી શરૂઆત થઈ રહી છે, તો તમે તમારા બાળકોને મૂકવાનું ભૂલતા નહીં અને એકદમ નિઃશુલ્ક, એટલે કોઈ ફીસ નથી, મફતમાં છે. તો વહેલા તે પહેલાંના ધોરણે વિરાલી મેડિકલ જે પીજ રોડ ઉપર આવેલું છે ત્યાં આગળ તમારું રજિસ્ટ્રેશન ફોર્મ આપી જજો. જય મહારાજ. તો આ સમર કેમ્પમાં આપણે painting ક્લાસીસ છે, vadicmaths છે, સાથે સાથે karate પણ છે અને લાસ્ટમાં છે yoga એન્ડ મેડિટેશન. આ બધું જ નિઃશુલ્ક છે. તો આવો પ્રીતિ મેડમ સાથે હવે વધુ આગળ વાત કરીએ આપણે. તો જય મહારાજ પ્રીતિ મેડમ.
જય મહારાજ.
મેં વાત સાંભળી કે બ્રહ્મ સમાજ દ્વારા સમર કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, તો એ વાત સાચી છે?
હમ બિલકુલ સાચી, સો ટકા સાચી છે. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ હંમેશા સર્વ સમાજની સેવાનું કાર્ય કરતો રહ્યું છે. આ વખતે અમે બધાએ ભેગા થઈને સમર કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં બાળકોને અલગ અલગ પ્રવૃત્તિ કરવામાં આવશે. કોઈ કોઈ બી બાળક છે એને બે પ્રવૃત્તિઓ ચૂઝ કરવાની છે. ફ્લાયરમાં તમે જોઈ શકશો, વિડીયોમાં બી ફ્લાયર મુકાશે. એના માટે જે રજિસ્ટ્રેશન છે એ એની તેરમી તારીખ છેલ્લી છે અને નીચે વિડીયોમાં બી તમને એડ્રેસ આપેલ છે. તમારા હાથે તમારા એ ડિટેલ્સ, બાળકનું નામ, તમારું માતા પિતાનું નામ અને ફોન નંબર, એડ્રેસ લખીને વિરાલી મેડિકલ, એટલે કે જે નીચે એડ્રેસ આપેલું છે વિડીયોમાં, ત્યાં મોકલવાનું છે. પંદરથી ત્રીસ તારીખમાં બાળકો ખૂબ બધું શીખવાના છે, કેમ કે નિષ્ણાત પ્રશિક્ષકો જેમ કે પવન સર છે, રમેશભાઈ આહિર સર છે અને karate માટે બી આપણે એક દીકરી, ડ્રોઈંગ માટે બી મેમ આવવાના છે. આજે એ લોકો અવેલેબલ નથી એટલે આવી નથી શક્યા, પણ અચૂકથી આમાં બાળકોને પાર્ટિસિપેટ કરાવજો અને જૂથ સંખ્યા જ લેવાની છે, ખૂબ ઓછી સંખ્યામાં, જેથી કરીને સારી સેવા આપી શકીએ. બાળકો બહુ બધા લઈ લે અને સેવા ના આપી શકીએ, એમને શીખવાડી ના શકીએ, એનો કોઈ મતલબ નથી. એટલે ખૂબ જ લિમિટેડ સીટ, ખાલી વીસ જ બાળકો એક બેચમાં લેવાના છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપને આ સેવા આપવામાં આવશે, તો જરૂરથી અને વહેલા જેટલું બને એટલું આમાં રજિસ્ટ્રેશન તમારું કહી દેજો. હર મહાદેવ.
અને મેડમ, આ સમય કેટલા વાગ્યાનો રહેશે આપણો?
સમય સાડા દસથી સાડા અગિયારનો રાખવામાં આવ્યો છે.
ઓકે, અને કઈ તારીખથી આ આપણો સમર કેમ્પ સ્ટાર્ટ થવાનો છે?
સમર કેમ્પ આપણે પંદર તારીખથી, પંદર મેથી અને ત્રીસ મે સુધીનું રાખવામાં આવ્યું છે.
જય મહાદેવ, જય પરશુરામ. હું આશીષ એચ ભટ્ટ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષામાં ખેડા જિલ્લાના મુખ્ય સંગઠક તરીકે સેવા કરું છું. અમારી સંસ્થા દ્વારા અમારા સમાજ તથા અન્ય સમાજોના લાભાર્થે ખૂબ જ કાર્યક્રમો કરવામાં આવે છે આખા વર્ષ દરમિયાન. હાલ બાળકોનું વેકેશન ચાલી રહ્યું છે અને તે અંતર્ગત અમે સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે ફ્રી કેમ્પનું આયોજન કરી રહ્યા છે, જેમાં બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ શ્રી માઈ માતા મંદિરની અંદર એના ચોગાનમાં માઈ માતા મંદિરના મહંત શ્રી હરેન્દ્રભાઈ મહારાજ દ્વારા અમને આ જગ્યા પૂરી પાડવામાં આવી રહી છે અને દીપકભાઈ પણ અમને આ મંદિરના પ્રાંગણની અંદર સેવાઓ પૂરી પાડે છે. આ કેમ્પ દરમિયાન અમે બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓ કરવાના છીએ, જેમ કે વૈદિક મેથ્સ, yoga અને અન્ય પ્રવૃત્તિઓ, જેના નિષ્ણાત ટીચરો અને એના પ્રશિક્ષકો અમને સેવાઓ આપવાના છે. જેમાં મુખ્ય છે રમેશભાઈ આહિર, શ્રી પવનભાઈ, રમેશભાઈ yoga માટે અને મેથ્સ માટે શ્રી પવનભાઈ તથા અન્ય ઘણા ટીચરો આવવાના છે. બાળકોને આ કાર્યક્રમમાં મફત વિનામૂલ્યે અમે સેવા પૂરી પાડવાના છીએ.
નિઃશુલ્ક.
અમે આગ્રહ કરીએ છીએ કે નડિયાદ અને આજુબાજુના વિસ્તારના બધા બાળકો આમાં ભાગ લે. ઓછી સંખ્યા લેવાની હોવાથી અમે વિનંતી કરીએ છીએ કે તુરંત અમે આપેલ એડ્રેસ જે અમે ફ્લાયરની અંદર જણાવીશું તેની અંદર તમારી તમારી તમામ વિગતો વિડીયોમાં નીચે અમે જણાવેલ છે તેમાં ભરી અને સ્વ અક્ષર સ્વહસ્તે તમારા સ્વ અક્ષરે ભરી તમારા બાળકનું નામ અને પૂરું સરનામું, વાલીનું નામ તે સાથે અમે જે વિડીયોમાં જણાવેલ છે તે એડ્રેસ ઉપર તુરંત મોકલી આપશો. આશા છે કે સર્વ સમાજના હિન્દુ સમાજના બાળકો આમાં જોડાય અને આ કાર્યક્રમને સફળ બનાવે એવી આપ સૌને વિનંતી છે. જય મહાદેવ, જય પરશુરામ.
હર મહાદેવ, જય પરશુરામ.
હું
આપણી સાથે રમેશભાઈ આહિર છે, જે આપણા સમાજના સમર કેમ્પમાં જે યોગાની સેવા આપવાના છે. તો આપણે એમનું એક નાનું ઇન્ટ્રોડક્શન લઈએ. તમે કેટલા વર્ષથી યોગાની સેવા આપો છો?
પચીસ વર્ષથી બાળકાજી બારીમાં તથા આજુબાજુની સ્કૂલો તેમજ માનવ પરિવારમાં સેવા આપું છું.
તો આપણાને આ બહોળો અનુભવ ધરાવી રહ્યા છે અને તમારા બાળકો સરસ બહોળા અનુભવ સાથેના વ્યક્તિ સાથે yoga શીખશે. આપણી સાથે પવન સર બી છે, જે વૈદિક મેથ્સના ક્લાસીસ કરાવે છે અને એમને તો નડિયાદમાં ઓલમોસ્ટ બધા જ પેરેન્ટ્સ ઓળખે છે, કેમ કે ઘણી બધી જગ્યાએ સેવા આપે છે. પણ હું એમને કહીશ કે તમે બી તમારા વિશે બતાવો કે તમે કેવી રીતે કરાવવાના છો.
જય મહારાજ. મારો વિષય વૈદિક ગણિત છે. હું છેલ્લા પાંચ વર્ષથી બાલકનજી બારી અને નડિયાદની અને તથા ખેડા જિલ્લાની વિવિધ સ્કૂલોમાં જઈને વૈદિક મેથ્સ વિશે બાળકોને માહિતી આપું છું. આ વિષયમાં બાળકો પેન્સિલ, પેન કે કાગળ વગર પણ ગણતરી કરી શકે છે અને ટૂંક સમયમાં ખૂબ જ મોટી ગણતરી કરે, જે તેમને ભવિષ્યમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ ઉપયોગી નીવડશે. તો તમને વિનંતી કે તમારા બાળકોને આ કેમ્પમાં મોકલો અને એમને વૈદિક મેથ્સ ખૂબ સરસ રીતે એમને માહિતી આપવામાં આવશે.
આપણી સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ખેડા જિલ્લાના પ્રમુખ શ્રી ધીરજભાઈ છે. હવે એ બી કંઈક જાણકારી આપશે આપણાને.
જી, હર મહાદેવ, જય પરશુરામ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા માઈ મંદિર નડિયાદ ખાતે એક ખૂબ જ સરસ સુંદર આયોજન સમર કેમ્પનું કરવામાં આવેલ છે, જેમાં સનાતન ધર્મના દરેક બાળકો, સર્વ સમાજ, સનાતન ધર્મ એટલે સર્વ સમાજના દરેક બાળકો આ સમ જે સમર કેમ્પનું આયોજન કરેલ છે મહિલા પાંખ દ્વારા, તેમાં ભાઈ ભાગ લઈ શકશે અને પોતાના સ્કિલ્સને, ડિફરન્ટ જે સ્કિલ્સ છે, જેમાં અલગ અલગ સ્કિલના ધોરણે અહીંયા જે શીખવાડવામાં આવશે તેમાં પોતાને અપગ્રેડ કરી શકશે. તો આપ સર્વેને ખેડા જિલ્લાની સનાતન ધર્મના દરેક સર્વ સમાજના વાલીઓને વિનંતી કે આ ખૂબ જ સરસ આયોજનમાં પોતાની નોંધણી વહેલા તે પહેલા ધોરણે કરાવે. આભાર.
હર હર મહાદેવ, જય જય પરશુરામ.
હર હર મહાદેવ, જય પરશુરામ.
અને આ સમર કેમ્પ my મંદિર નડિયાદમાં થવાનો છે.